ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તે લઈને તમારા માટે આવ્યો છું મિત્રો. તો ચાલો, આજની જે રેસીપી આપણે બનાવવાની છે તેનું નામ છે ગાજર, ટિંડોરા અને મરચાંનો સરસ મજાનો સંભાર બનાવવાનો છે મિત્રો. કારણ કે જો આ સંભાર તમે એકવાર ખાશો તો શાકને પણ ભૂલી જશો મિત્રો, કારણ કે શાક સાથે પણ શાકની પણ જરૂર પડતી નથી મિત્રો. ફક્ત સંભાર અને રોટલી હોય તો એ પેટ ભરીને ખાઈ શકાય છે મિત્રો. તો ચાલો તેનું મટીરિયલ બતાવી દઉં. સૌપ્રથમ આપણે સરસ મજાના તાજા ટિંડોરા લીધેલા છે, તાજા ગાજર છે, તેમજ બે મરચાં છે. તો ચાલો મિત્રો, તેનો સરસ મજાનો સંભાર આપણે બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો અને આવો સંભારો એકવાર જરૂરથી બનાવજો મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનો જે ટિંડોરા, ગાજર અને મરચાંનો સંભાર બનાવવાનો છે તેનું કટિંગ કરી લઈએ મિત્રો. જો તમે આવો સંભાર એકવાર ખાશો તો તમે શાક શાક પણ રોટલી સાથે ખાવાનું ભૂલી જશો મિત્રો, કારણ કે સરસ મજાનો સંભાર બનતો હોય છે મિત્રો. અને વિટામિન પણ આપણને ગાજરમાંથી મળતા હોય છે, તેમજ ટિંડોરામાંથી પણ આપણને વિટામિન મળતા હોય છે મિત્રો. તો ચાલો, સરસ મજાનો આજે આપણે સંભાર બનાવવાનો છે. તો ચાલો મિત્રો, આ રીતે આપણે ટિંડોરા, ગાજર અને મરચાંનું કટિંગ કરીને સરસ મજાનો તેનો વઘાર કરશું મિત્રો, જે હું તમને બતાવીશ. ચાલો મિત્રો, સરસ રીતે આપણા ટિંડોરા, મરચાં અને ગાજરનું કટિંગ થઈ ગયું છે. તો સરસ મજાનો જે આજે આપણે સંભાર તૈયાર કરવાનો છે તેનો વઘાર કરી લઈએ મિત્રો. તેલ પણ આવી ગયું છે. સૌપ્રથમ થોડીક રાઈથી વઘાર ચાલુ કરશું મિત્રો, કારણ કે સંભારની અંદર રાઈનું અને આખું જીરું થોડુંક નાખજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે. એક ચમચી હિંગ, તેમજ આપણે જે કટિંગ કરેલા છે તે ગાજર, ટિંડોરા અને મરચાં અંદર ઉમેરી દઈશું મિત્રો. આ સંભારને આપણે પચાસેક ટકા જ પકવવાનો છે મિત્રો. ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે, કારણ કે જો આવો સંભાર આપણે બનાવ્યો હોય તો શાકની પણ જરૂર પડતી નથી મિત્રો. ફક્ત રોટલી સાથે, ભાત સાથે ખાઈ શકાય છે. થોડીક સ્વાદ પ્રમાણે મીઠું તેમજ હળદર ઉમેરી દઈએ અંદર, થોડુંક ધાણા જીરું, થોડો ગોળ અથવા ખાંડ તમે જે પસંદ હોય તે ઉમેરી શકો છો મિત્રો, સ્વાદ પ્રમાણે. તો ચાલો પચાસ ટકા સુધી તેને પાકવા દઈશું એટલે આપણો સંભાર તૈયાર થઈ જશે મિત્રો. ત્યાર પછી હું તમને બતાવીશ મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનો આપણો સંભાર તૈયાર થઈ ગયો છે મિત્રો. આ સંભારને આપણે ભાત સાથે, રોટલી સાથે પણ ખાઈ શકાય છે મિત્રો, કારણ તે કે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બનતો હોય છે. તમે એકવાર ચોક્કસથી ગાજર તેમજ મરચાં અને ટિંડોરાનો સંભાર બનાવજો મિત્રો, અને અંદર રઈ અને આખું જીરું ઉમેરજો મિત્રો, કારણ કે તેનો સંભારની અંદર ખાવામાં સ્વાદ સરસ મજાનો આવતો હોય છે. તો ચાલો મિત્રો, હવે તમે ચોક્કસથી એકવાર આવો સંભાર બનાવજો, કારણ કે જો તમે આવો સંભાર ખાશો તો તમે ફરી ફરી પણ આવા સંભાર બનાવશો. જો તમને મારે તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને તમને બીજા પણ આવા વિડીયો તમારા સમક્ષ મોકલી શકું મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.